દોસ્તો, મારી ગુજ્જુની મોજ ચેનલમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કે સંજયભાઈ તો ગયા અચાનક હોસ્પિટલ. જુઓ, તેઓ તો રેબિસની રસી લેવા ગયા, એટલે કૂતરાએ તેમને નખ ભર્યો હતો, તો એના માટે તેઓ જુઓ રસી લેવા માટે જઈ રહ્યા છે. તો શું દોસ્તો, રસી લેતા તેમને અચાનક આ શું થઈ ગયું? કેટલા બધા ઇન્જેક્શન આપ્યા, તેમની સાથે કોણ કોણ ગયું અને જુઓ તેઓ બતાવી રહ્યા છે કે કઈ કઈ જગ્યાએ ઇન્જેક્શન આપ્યા. અને દોસ્તો, શિલ્પા ભાભી હવે કેમ કશું જ સાંભળતા નથી, અચાનક એવી શું તકલીફ થઈ જાય, તે બધું જ જાણવા મળશે તમને મારા આ વિડીયોમાં. મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ફટોફટ લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરી દો. Full video in Thakor family blog channel. દોસ્તો, ફૂલ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી જ છે, ત્યાં જઈને તમે આખો વિડીયો વોચ કરી શકો છો. અને આવી ટૂંકી ચટુકડી લાઈવ લેટેસ્ટ એન્ડ ટ્રેન્ડિંગ માહિતી મેળવવા માટે મારી ચેનલને ફટોફટ સબસ્ક્રાઇબ કરી દો. તો દોસ્તો, તમને વધારે રાહ ન જોડાવતા આજે જણાવી દેવામાં આવે છે કે સંજયભાઈ હોસ્પિટલ ગયા અને અચાનક શું થયું, તમે આ વિડીયોમાં જોવાનું ભૂલતા નહીં. તેમનો આખો લાઈવ વિડીયો આવે છે. તેમને રસી કઈ રીતે લીધી, કેટલા ઇન્જેક્શન આપ્યા, ડૉક્ટરે તેમને શું કહ્યું, હવે શું સાચવવાનું, તે બધું જ તમને આ વિડીયોમાં જાણવા મળી રહેશે. જુઓ, શિલ્પા ભાભી અને તેમના સાસુમાં ઘરકામ કરી રહ્યા છે અને આ સંજયભાઈ તો તૈયાર થઈને ચાલ્યા હોસ્પિટલ. જુઓ, આ ડોગીશના લીધે તેમને આજે હોસ્પિટલ જવું પડ્યું, નહીં તો સંજયભાઈ હમણાંથી તો હોસ્પિટલ ક્યારેય ગયા જ ન હતા. સાચી વાત ને દોસ્તો? જુઓ, તેઓ સરકારી હોસ્પિટલમાં પહોંચી ગયા છે. હવે કેસ બારી ઉપર તેઓ કેસ નોંધાવી રહ્યા છે. ડૉક્ટરે તેમને ઇન્જેક્શન લેવાનું કહ્યું છે. દોસ્તો, તેમને એક નહીં પરંતુ ત્રણ ત્રણ ઇન્જેક્શન આપવામાં આવ્યા. તમે આ વિડીયોમાં લાઈવ જોઈ શકો છો. બીપી ચેક કર્યું અને હવે તેઓ બેડ ઉપર આવી ગયા છે. હવે તેમને ઇન્જેક્શન આપવાના છે, ખભા ઉપર પણ ઇન્જેક્શન આપવાના છે. દોસ્તો, જુઓ તો ખરા કેટલા બધા ઇન્જેક્શન. આવી રસી ભારે, આટલી ભારે રસી તેમને એક ડોગેશના લીધે લેવી પડી. દોસ્તો, એક વખત રસી લીધા પછી પરંતુ તેમને બે ત્રણ વખત રસી લેવા તો આવવું જ પડશે એવું તેમને ડૉક્ટરે કહ્યું છે. હવે જુઓ, રસી તો લેવી જ પડે અને અત્યારે કેવા બનાવો બનાવી બની રહ્યા છે, એટલા માટે તેમને રસી લઈ લીધી, દવા લઈ લીધી અને હવે ફાઇનલી રાકેશભાઈ અને બંને જણા બાઇક ઉપર ઘરે જઈ રહ્યા છે. જુઓ, સંજયભાઈને તો જ્યાં જ્યાં ઇન્જેક્શન આપ્યા હતા ત્યાં તો તેમને સોજા જ આવી ગયા. તમે આ લાઈવ વિડીયોમાં આ નિહાળી શકો છો કે તેઓ કઈ હોસ્પિટલે ગયા અને કઈ કઈ જગ્યાએ ઇન્જેક્શન આપ્યા. આ રહ્યા ઇન્જેક્શનની તારીખો. બીજા ઇન્જેક્શન લેવા પણ તેમને ટૂંક જ સમયમાં આવવાનું છે. આવતી વખતે મોલમાંથી થોડી ખરીદી કરી અને પછી સરસ મજાની આઈસ્ક્રીમ ખાઈ રહ્યા છે બંને ભાઈઓ.
અને વરસાદ.
પણ ચાલુ થઈ ગયો છે અને હવે આવી રહ્યા છે તેઓ ઘર તરફ. ઘરે આવીને બધા તેમના સમાચાર પૂછી રહ્યા છે અને તેઓ બધાને કહી રહ્યા છે કે આજે તો ત્રણ ઇન્જેક્શન આપ્યા. પાર્વતી ભાભી તો જમવાનું રેડી કરી રહ્યા છે અને શિલ્પા ભાભી પણ તેમને હેલ્પ કરી રહ્યા છે. જમવાનું રેડી છે, બધા લોકો જમવા માટે બેસી ગયા છે. જમવામાં બનાવી છે સરસ મજાની વઘારેલી ખીચડી, રોટલી, ઘી અને ગરમા ગરમ મસ્ત મજાનું દૂધ. જુઓ, બધા જ લોકો જમવા બેસી ગયા, પરંતુ દોસ્તો, શિલ્પા ભાભીને કોઈ કામ બતાવે છે તે તો સાંભળતા જ નથી. અરે એટલે કે જાતે કરીને નહીં, પરંતુ કાનની તકલીફના લીધે. વિડીયો ગમે હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.